નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ ઓપરેશન સિંદૂરને પાર પાડવામાં આવ્યું છે, જેને લઈને તારીખ તેરથી છવ્વીસ મે સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સંઘ પ્રદેશ દમણમાં આ તિરંગા યાત્રા નીકળી હતી. સંઘ પ્રદેશ દમણમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગત રોજ આ તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં રિટાયર્ડ આર્મીના જવાનો દ્વારા આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. સ્થાનિકો સહિત નેતાઓ અને રિટાયર્ડ આર્મી જવાનો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા.
ભારત માતા કી, ભારત માતા કી.
આજે આપણે જોયું છે કે જે રીતે સિંદૂર મિટાવ્યું હતું અને અમારી નારી શક્તિને આજે વંદન કરું છું, અભિનંદન આપું છું, જેઓ રાષ્ટ્ર સેવામાં આજે ઉતરી રહી છે, એને અમે બિરદાવીએ છીએ. આજે આપણે જે સિંદૂર મિટાવ્યું હતું, પ્રધાનમંત્રીજીએ જે જવાબ આપ્યો, જે ઘરમાં ઘૂસીને એમને માર્યા, તે તમામ સૈનિકો વીરોને હું નમન પણ કરું છું અને જે સૈનિકો આજે પણ બોર્ડર પર લડી રહ્યા છે એને સેલ્યુટ કરું છું.
દમણમાં રહેતા પૂર્વ સૈનિકો દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાનો ઉદ્દેશ હતો કે પહેલગામમાં જે તરહ પાકિસ્તાનીઓએ આપણી બેટીઓના સિંદૂર ઉજાડીને કાયરાના આતંકવાદી હુમલો કર્યો હતો, એને જવાબ આપવા માટે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સેનાને પૂરી છૂટ આપવામાં આવી હતી અને સેનાએ ચૌદ દિવસ પછી પાકિસ્તાનના નવ આતંકી કેમ્પ, બાર એરબેસ અને સો કરતાં વધુ આતંકીઓનો એમના ઘરમાં ઘૂસીને ખાત્મો બોલાવ્યો હતો અને પાકિસ્તાનને ભારત તરફથી એક સજ્જડ જવાબ આપવામાં આવ્યો હતો. અને આજની આ રેલી જે આપણા સૈનિકો છે, ફૌજીઓ છે, જલ, થલ અને વાયુ, એમનું મનોબળ વધે, એમનો હોસલો વધે એ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
રેલી દમણના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં દમણ બસ સ્ટેન્ડ પર સમાપન કરાયો હતો. આ રેલીમાં પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદી મુર્દાબાદના નારા લગાવ્યા હતા, જેમાં એક કિલોમીટર લાંબી રેલી યોજી હતી, જેમાં મિલિટરી અને જવાનોનો ઉત્સાહ વધારવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
सर, बाईस अप्रैल को जो हरकतें पाकिस्तान के तरफ से हुई और आज मैं सिलवासा से हम सब एक सर्विसमैन यहाँ दमन के एक सर्विसमैन को ऐड करने के लिए आए हैं और मैं जो यहाँ की जनता का उत्साह, जोश और ये आज जो जीत दो दिन में जो हमने पाकिस्तान को धूल चटाया, ये सब जन समर्थन जो पब्लिक का मिला उसका एक ज्वलंत उदाहरण है। और जिस जोश के साथ आज हम सिलवा दमन के इस मिसाल चौक पर जो मैं देख रहा हूँ, भारतीय होने का एक गर्व है और मैं देशवासियों को आश्वस्त करना चाहता हूँ कि अगर आपका ऐसा सहयोग मिलता रहे तो ये तो एक छोटी सी लड़ाई थी, बड़े से बड़े युद्ध भी होंगे तो हम ऐसे ही आपको दो से तीन दिन में क्लियर करके दे देंगे कि आप सुरक्षित हो, थे और रहेंगे।
और जिस तरीके से भारत ने भारत की आर्मी ने क्योंकि पंद्रह दिनों के अंदर अटैक किया, उसके बारे में क्या बताएंगे, किस तरह की रणनीति?
सर, ये तो हमारा नेतृत्व हमारे एक सशक्त हाथ में है और उतनी ही सशक्त हमारी फौजी है, फौजी सेना है मोदी जी के नेतृत्व में। मैं तो समझता हूं कि पंद्रह दिन हम सब देशवासी तो सात दिन के बाद ही इंतजार कर रहे थे कि इसका कुछ नतीजा निकलेगा, लेकिन मोदी साहब ने सोच समझकर इसको पंद्रह दिन लिया और जो आर्मी, नेवी, एयरफोर्स और सी आर पी एफ का जो कॉम्बिनेशन किया, ये काबिल तारीफ रही और आज उसी का परिणाम है पंद्रह दिन का कि आज हम सब जश्न मना रहे हैं।
Bureau report, Nation Plus News, Daman. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.